નમસ્કાર મિત્રો, આવતા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી પ્રાથમિક શાળાઓમાં સામયિક એકમ કસોટી બંધ થઈ રહી છે તેવા ન્યૂઝ સામે આવ્યા છે. તો હવે શું નવું કસોટીનું માળખું સામે આવશે તે એક પ્રશ્ન રહ્યો છે, એક ચર્ચાનો વિષય રહ્યો છે. ત્યારે તેને લઈને હવે GCERT ગાંધીનગર દ્વારા એક અભિપ્રાય પૂછવામાં આવેલો છે, જે તમામ શિક્ષકો, આચાર્યશ્રીઓ, B R C coordinator Shri, C R C coordinator Shri, T P O Shri અને કેળવણી નિરીક્ષક શ્રી તમામને પૂછવામાં આવેલો ઓફિશિયલ પરિપત્ર કરીને આ અભિપ્રાય છે. તો શું છે આ અભિપ્રાયમાં તે આજે આપણે જોવાનું છે, તો વિડીયો પૂરો જોજો, જે જે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, શિક્ષકોને એકમ કસોટીને લઈને ઘણા બધા કાર્યો કરવા પડતા હોય છે, તેની સંપૂર્ણ માહિતી મેં આ વિડીયોમાં આપેલી છે. તે વિડીયો જોશો એટલે તમને શિક્ષકોને સામયિક એકમ કસોટીમાં એ ટુ ઝેડ કેટલી કાર્યવાહી કરવી પડતી હોય છે તે તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. તે અહીંયા આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો અને છેલ્લે તમને એન્ડ સ્ક્રીનમાં પણ જોવા મળશે. શું મિત્રો, આપણી પાસે લેવામાં આવતા આ અભિપ્રાય દ્વારા મૂલ્યાંકન પદ્ધતિમાં કોઈ ફેરફાર થવાનો છે તે તો હવે ભવિષ્યમાં ખબર પડી જશે, પરંતુ જે ઓફિશિયલ પરિપત્ર કરી જીસીઈઆરટીએ જે અભિપ્રાય આપવા જાણ કરી છે, જે તમારી સામે આવી રહ્યો છે, જેનો વિષય છે કે ગુજરાત વિદ્યાપીઠ દ્વારા હાથ ધરવામાં આવેલ સંશોધન માટે માહિતી પ્રતિચાર આપવા બાબત, જેમાં તમે જોઈ શકો છો કે T P O Shri, B R C Shri, C R C Shri, મુખ્ય શિક્ષક શ્રી અને મદદનીશ શિક્ષકશ્રીઓ પાસેથી ગૂગલ ફોર્મ દ્વારા એક અભિપ્રાય માંગવામાં આવી રહ્યો છે અને તેનો સમયગાળો પણ નક્કી કરી દેવામાં આવ્યો છે. ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ એટલે કે મંગળવારના રોજ સવારે દસ વાગ્યાથી બે પાંચ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજના પાંચ કલાક સુધીમાં માહિતી સ્વીકારવામાં આવશે અને તે આપણે ગૂગલ ફોર્મ દ્વારા માહિતી આપવાની છે. તેવો નિયામક શ્રી જીસીઈઆરટી ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. હવે મિત્રો, આપણે જે ગૂગલ ફોર્મ છે તેની લિંક દ્વારા આપણે તે ઓપન કરવાની છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. પણ પહેલા અહીંયા જોઈ લેજો કે તેમાં કઈ કઈ માહિતી આપણે ભરવાની છે, તો જેથી તમને સરળતા રહે. તો સૌથી પહેલા જ્યારે આપણે લિંક ઓપન કરી રહ્યા છીએ ત્યારે તમને તમારું અહીંયા ઈમેલ આઈડી જોવા મળતું હશે, તેને આપણે ટીક કરી લેશું. ત્યારબાદ નીચે શિક્ષકશ્રીનું નામ લખવાનું આવી રહ્યું છે, પરંતુ તે ફરજિયાત નથી, જો લખવું હોય તો લખી શકો છો. ત્યારબાદ તમે નીચે આવશો એટલે તમારો હોદ્દો પૂછવામાં આવશે કે તમે સીઆરસી છો, બીઆરસી છો, મુખ્ય શિક્ષક છો, મદદનીશ શિક્ષક છો, ટીપીઓ શ્રી છો કે કેળવણી નિરીક્ષક શ્રી છો. તમારો હોદ્દો લખ્યા બાદ જાતિ, લાયકાત અને મહત્તમ લાયકાત પૂછવામાં આવી રહી છે, જે તમે અહીંયા જણાવી શકો છો. જેના ઓપ્શન તમને જોવા મળતા હશે તેમાંથી તમે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમારો શિક્ષણ કાર્યનો અનુભવ, તમારા શાળાનું નામ, તમારા શાળાનો જિલ્લો, તમારા શાળાનો વિસ્તાર, આ તમામ જે માહિતી છે બેઝિક તે ભરી લેવાની છે. ત્યારબાદ શરૂ થાય છે તેત્રીસ મુદ્દાનો કાર્યક્રમ. હા મિત્રો, તેત્રીસ મુદ્દામાં આપણે ત્રણ ઓપ્શન આપવામાં આવેલા છે.
તેમાં તમને ઓપ્શન જોવા મળી રહ્યા હશે, જેમાં આ મત સાથે હું સહમત છું, હું કશું કહી ન શકું અને આ મત સાથે હું અસંમત છું. આ ત્રણ ઓપ્શન જ દરેકમાં આપવામાં આવેલા છે, પણ એક જે મુદ્દો છે તેમાં અલગ ત્રણ ઓપ્શન આવેલા છે અને તે સૌથી મહત્વનો મુદ્દો હું ગણીશ, તે આપણે આગળ વાત કરશું. તો પહેલા પહેલા આપણે સમજી લઈએ કે તેત્રીસ મુદ્દા છે તેમાં આપણે કયા કયા ટોપિક્સ આપવામાં આવેલા છે. તો તેમાં તમે જોઈ શકો છો, એકમ કસોટીમાં શિક્ષકોનો કાર્યભારણ વધે છે. એકમ કસોટીને લીધે શિક્ષણ કાર્ય પૂરું કરવામાં ધ્યાન આપવું પડે છે. તમામ જે મુદ્દા છે તે તમે વાંચી શકો છો, જેમાં મહત્વના મુદ્દા એ પણ કહી શકાય કે એકમ કસોટીને લીધે વિદ્યાર્થીઓની વાંચન લેખન કરવાની ટેવ વિકસે છે અથવા તો શિક્ષકોનો સમય ડેટા એન્ટ્રીમાં જ વેડફાઈ જાય છે, તે પણ મુદ્દો અહીંયા આપવામાં આવેલો છે. તેમાં તમે સહમતિ અથવા અસહમતિ આપી શકો છો. હવે એકમ કસોટીથી શિક્ષણ કાર્ય પરીક્ષા કેન્દ્રિત બની રહ્યું છે. એકમ કસોટીથી વિદ્યાર્થીઓ શિક્ષણ કાર્ય છોડી દે છે. એકમ કસોટીને લીધે શિક્ષકો નિદાન અને ઉપચાર કાર્યમાં રોકાયેલા રહે છે, જેવા મુદ્દાઓ અહીંયા સામેલ કરવામાં આવેલા છે. હવે જે મુખ્ય જે હું તમને વાત કરતો હતો, જે મુખ્ય મુદ્દો છે ત્રીસ નંબરનો મુદ્દો છે કે જેમાં પૂછવામાં આવેલું છે કે એકમ કસોટીને પ્રાથમિક શિક્ષણમાં સ્થાન આપવું જોઈએ, હા, હું કશું કહી ન શકું કે ના. આ એક મુખ્ય મુદ્દો છે. તમારા વિચારો અહીંયા રજૂ કરવાના છે અને તમે આ અભિપ્રાય આપી શકો છો કે શું તમે શું સમજો છો કે પ્રાથમિક શિક્ષણમાં આપણે સામયિક એકમ કસોટી રાખવી જોઈએ કે ન રાખવી જોઈએ, તે તમે જવાબ આપી શકો છો. અને આ તેત્રીસ મુદ્દામાં તમામ જે તમારા અભિપ્રાય છે તે આપી નીચે સબમિટ બટન ઉપર ક્લિક કરી અને તમારો અભિપ્રાય સબમિટ કરી શકો છો. તો મિત્રો, આનાથી જો બની શકે તો ચેન્જ આવી શકે છે. તો આ ફોર્મ છે એ આ ત્રણ ચાર દિવસમાં ભરી લેવા માટે કહી દેવામાં આવ્યું છે. તો તમામ જે શિક્ષક મિત્રો છે તેમના સુધી આ વાત જરૂર પહોંચાડજો. આની જે ગૂગલ ફોર્મની લિંક છે તે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરી ગૂગલ ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.